હા કે કલેજા ભાઈને ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. શું છે ભાઈ આપણું ચેનલનું નામ? વિક્રમભાઈ. વિક્રમ છે 50 72 હોને મારા કલેજા મુકતા નહીં. ભાઈ જેલમાંથી છૂટા મળી ભાઈ. ડુંગળી ભરવા જાય મોવાની ને બોટમાં ગાડી ચડાવવાની છે, એટલે મારા ભાઈ તમે આખો વિડીયો જોવાનું ન ભૂલતા. આખો આપણે કામ કહેવાય કે બોટમાં ચડાવવાની છે ગાડી આપણે સુરતથી બોટમાં. જય દ્વારકાધીશ, જય મા મંગલ. તો સ્વાગત છે મારું તમારા અને મારા ન્યૂ બ્લોગમાં. તમારું ડાલું ખાલી થઈ ગયું તો તમે જોઈ લો, આપણે ભાઈ બધે આખું સાફ કરીને આપણે નીકળી ગયા. તો આપણે જવાનું છે એક આપણે આ સોમનાથ હોટલ છે, આપણે કાઠિયાવાડની હોટલ છે ને ટ્રાન્સપોર્ટ બાસપોર્ટ ને બધી છે. આ ભાઈ ટ્રાન્સપોર્ટ નહીં કરે અને જમવાનું એક નંબર. અમે ભાઈ જમ્યું હતું એટલે એક નંબર છે. તમે ધુલિયા આવો તો આ હોટલ રોકાઈ જવાનું મારા કલેજા. તો અત્યારે આપણે જમવું તો નથી, પણ આપણે શું કરવું અત્યારે તો બીજું કંઈ કરવું નથી. કારી ભેંનો ધોરા દૂધનો ચા પીતા આવીએ તો બીજું તો કંઈ થાય નહીં. અત્યારે આગળ ગાડી આપણે વારો લખાવતા હોય, વારો તો ભાઈએ લખાવી જ દીધો હે. તો કહે કે ભાઈ તમે અહીં આવી તો જાઓ હોટલ વે, તો ચા પીતા આવીએ આપણે, બીજું કંઈ નથી કરવું. લઈ જવા બીજો દી છે આ. આપણે આ સોમનાથ હોટલ બીજો દી છે. આ ભાઈ અહીં બેઠો. મેં ભાઈ શર્ટ નથી પહેરી એટલે આપણું મોઢું નહીં દેખાય અત્યારે.
मुझे अपने घर जाना है, मुझे घर जाना है।
કાલની વાત છે, આજ બીજો દી છે, બીજો દી રવિ ને હોમ. આજે દી પૂરો, હજી કાલ મળે કે ન મળે. મારા કલેજા હોય ને અહીં જ રહેવાનું, હેકાઈ ગયા હો. अपने जैसा भैया मिला है, ब्लॉग बना रहा है इधर। અમારા કરશન ભાઈને કંઈ મળ્યું નથી, અમને કંઈ નથી મળ્યું. 15 ગાડી પાસે થઈ ગઈ, કંઈ હતું નહીં. અત્યારે આ ભાઈ બ્લોગ બનાવે, એ ભાઈનું આપણે ચેનલનું નામ પૂછી લેવું. તો આપણે અહીં પેલી હા કે કલેજા ભાઈને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. શું છે ભાઈ આપણું ચેનલનું નામ? વિક્રમભાઈ. વિક્રમ છે 50 72 હોને મારા કલેજા મુકતા નહીં. આ જો ભાઈને અહીં ગાડીઓ જોઈ લો, એટલી બધા આવી ગયા કાકા ને બધા. કાકાને પકડવા ગાડીઓ આગળ રાખી દીધી પાસે. જોઈ લો આપણા ભાઈઓ આખા પટારા વાળા હો.
આવી જ જાવ સોયાબીન ભરીને.
ઓય હો.
મમરા ભરાઈ ગયા.
चीटिंग करता है तू, चीटिंग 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 करता है तू।
તો મારા કલેજા બધાને ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. તો ભાઈ અત્યારે શું થાય કે મારો અહીંયા હવે ચોથો દી છે મારા કલેજા. આપણે આગલા આમાં વિડીયોમાં સ્કીપ આવી ગયા છે અને આ વિડીયો અહીં પૂરો કરી દેવો આપણે ભાઈ. અહીં અહીં મારા કલેજા 8-9 મિનિટનો તો થઈ ગયો આ વિડીયો મારો ભાઈ. તો વાત જ જવા દો ભાઈ.
ભાડું જ નથી અટાણે મંદી તો જો હાલે હતી. અમે 4 દિવસ અહીં બેઠા, પછી આ કાકો 15 દિવસથી બેઠો, એની આગળ ગાડી સમજી લો ને કે
अबे जल्दी बोल, कल सुबह पनवेल।
કારણ કે આપણે એ આડી થતી તો એનો હજી ભેગું નથી થયું. તો આપણું કામ થવાનું મારા કલેજા. તો આ વિડીયો અહીં બંધ કરી દેવો, પૂરો કરી દે બ્લોક. અહીં પાછો નવો પાછો બનાવીશું. તો જોવા માટે મારા કલેજા આખો વિડીયો જોઈ લેજો, મજા જ આવી જાય. કેટલા ડ્રાઈવરો ભેગા થયા હતા એક બે હાનના જોઈ લો. મારા કલેજા જો આપણી હોટલ છે ને અહીંથી 1 કિલોમીટર સેટી છે ને થોડા કંઈક લેવા આવવું હોય ને તો આ હોટલે આવવું પડે. તો આપણે જે સોમનાથ હોટલ છે ને ભાઈ, અહીંયા ટ્રાન્સપોર્ટ ને બધી છે, એટલે બધી એના ગાડીનું ભાડું અહીંયાથી મળી જાય. કારણ મંદુ હાલે તો ત્યાં 25-30 ગાડી તો પડી જ. એટલે તમને ગાડીઓ બતાડું. અને બીજું કામ કહેવાય કે આપણે ત્યાં સોડાનું હજી બનાવવાનું બધી બાકી છે દુકાનને, નવી જ હોટલ પડી, પણ ટ્રાન્સપોર્ટ જૂનું છે, ફેરવી નાખ્યું ટૂંકમાં અહીંયા. તો મારા કલેજા અહીંયા તમે ધુલિયા આવો ને, ધુલિયા એટલે અહીંયા જ હોટલ આવી જાવ ને, આપણે ગુજરાતી થાળીને એક નંબર જમવાનું મળે.
बेइज्जती है।
हमारे यहाँ ऐसा ही होता है।
अबे साले।
ટૂંકમાં હાલે ભાઈ, સોડાને પીવી હોય તો, બાકી તો હાલે. પેલો સોમનાથ હોટલ આપણે આ ગાડીઓ કેટલી પડી છે આપણી સાઈડની છે, આ બધી દેખાય નહીં, દેખાય છે એ જ વાત છે. મારા કલેજાઓ આ સોમનાથ હોટલનો બોર્ડ ને આપણે આ બધી ડ્રાઈવરો આગળ ત્યાં જ આગળ તમને બધા મુલાકાત કરાવવા.
જોયું મારા કલેજા કેમ ડાલા માથા પડ્યા છે, એટલા બધી એ ગાડીઓ કેટલી આવે તમે ગણી તો લો.
મારા કલેજાઓ દેખાય ગાડીઓ આખી આ પડી.
મારા કલેજા હસતા તો વહી ગયું, 500 તો વહી ગયું.
ઓ ભાઈ જેલમાંથી છૂટા મળી ભાઈ, ડુંગળી ભરવા જાય મોવાની ને બોટમાં ગાડી ચડાવવાની છે. એટલે મારા ભાઈ તમે આખો વિડીયો જોવાનું ન ભૂલતા. આખો આપણે કામ કહેવાય કે બોટમાં ચડાવવાની છે ગાડી આપણે સુરત થી બોટમાં. હાલ ભાઈ ફ્લેપ મારીએ માતાજીનું નામ લઈને. એ માં મારી માં બહુ હારું કરીએ બાપા. હાલો રેડી લઈ જાઓ 15 કિલોમીટર. મારો ભાઈ ખાલી ચા પીવા આવ્યો મારા ભેગો ભાઈ. આપણો ભાઈ અહીં જો અહીંથી જો આપણું ડાલું માં પડ્યું. આ ભાઈ આપણો કલેજો મળવા આવ્યો ભાઈ ખાલી ચા પીવા.
મારા કલેજા આપણે પોતે ગયા હતા, અહીંયા ભરવાનો હતો, અહીંયા કાંટો આપણે પહેલા કરાવતા આવ્યા હતા અને પછી અહીં ભરવાનો તો ડાલું આખું ખાલી પડ્યું. અહીંથી આપણે 60 બોરી નાખવાની છે. ભાઈ પાછું બીજે ઠેકાણે જવાનું છે. શું છે તો આપણો કલેજો ટપાલ લઈને આવી ગયો. એ તેરે સે પ્યાર કરતી નહીં કરતી, એક ધારો એમ જ કરતા હે સાલા. તો અભી ક્યાં બોલતે દૂસરી જગ્યા આવી ગયા આપણે. તો આ જોઈ લો ગોડાઉન છે, આપણે અહીંથી ભરવાનું છે.
હવે ઝપટ ભરાઈ જાય તો સારી વાત છે. જો આ ગોડાઉન તો તમે જો ડુંગળી ડુંગળી ને બાપા અંદર ડુંગળી ખાલી ગંધાય ને એટલે વાત જાવ તો આડે ને વગડે હોરમ આવે મારા કલઈ જાવ આપણે તો. ભાઈ જો આપણે આ નજારો તમને બતાડું કે આ પાસે ડુંગરું ન હતા બાપા, આ એક નંબર હો, વાદરા એકતા હતા ડુંગરુમાં. આપણો કલેજો તો ગોદડું ઉધીને હૂતો જ હૂતો મારો ભાઈ. આ જો તો ખરી વાદળું દેખાય, આખું દેખાય ને તમને મારા કલેજા. પછી આડન વગડે ભાઈઓ ભરવા માંડ્યા હતા હોય હો, કેટલા જણા, 20 જણા ભરતા હતા ભાઈ. 15 કલાક અડધી કલાક કલાકમાં તો લગભગ ગાડી પેક કરી દીધી. જોવા આપણી ગાડી થઈ ગઈ પેક હોય હો, ખાલી નાડા બાંધીને નીકળી જ જવાનું છે આડન વગડે. તો અત્યારે શું કહેવાય કે જો નીકળી ગયા અમે, હું ને મારો ભાઈ બે કલેજો આંકતો હતો ને હું સાઈડમાં બેઠો હતો. તો આપણે શું કહેવાય કે આપણે હવે અત્યારે હુઈ જાય, આગળ જમવાને અહીંયા ઉઠાડીએ. સવારે એમાં કામ છે કે આપણી ગાડી રોલામાં બુક થઈ ગઈ એટલે સવારે આપણે હે ને ભાઈ કેમ કે વહેલી 4 વાગ્યામાં પહોંચાડવાની છે. તો આપણે કીધું ભાઈ હાકરીનો ઘાટ ઉતરવામાં નહીં ને આડે વગડે ખાઈમાં કરી જાય. તો કલેજાને કીધું ભાઈ તું આકલે, બાકીને આપણે કીધું ક્યાંક સીધે સીધી ધોઈડી જાય, કંઈ નહીં ને રામ રાખીને કોઈ ન રાખે હલડે બાકી ડાયરેક્ટ. પછી હું કે હાકી લેતો તો હું ઘડીક વાર હું મને બોર્ડર પછી ઉઠાડી દીજે મારા કલેજા. તીન ભાઈએ શેઠ જવા દીધી તો સમજી લો ને કે બોર્ડર લગન તો પોતાડી દીધી, બોર્ડર પછી આપણો વારો છે એટલે આપણે ઘડીક વાર આરામ કરીએ ને એટલે હુઈ જવાનું છે. તો અત્યારે શું કહેવાય કે આપણે તો હવે હુઈ જઈએ, ગુડ નાઇટ બધાને મારા કલઈ જાઓ. તો સવારે તમને ભેગા થાઉં આપણે બીજા બ્લોકમાં, આ બ્લોકમાં તો નહીં પણ બીજા બ્લોકમાં આપણે બોટનો આખું ઉતારીશું. આપણે રોલો કરીને છે એમાં ચડાવવાનું છે એટલે મજા જ અંદર આનંદ જ આવી જાય મારા કલા દરિયામાં.